તો હા યુટ્યુબ ફેમિલી, અમારા નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજે છે ધૂળેટી, તો અમે તમને આખા ધૂળેટીનો વ્યૂ બતાવીશું, તો અમારા લોકમાં બન્યા રહેજો. આવ્યો બહાર આ બધા. બાથરૂમ કીને નાખ્યું કેવું પોદળો પોદળો આખું બાથરૂમ. આકાશ પોદળો પોદળો બાથરૂમ તો જો બાથરૂમ.
એ બધું બગડે પાણી
પાણી લેતા હાલે. જો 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 ને ઉતાર મોઢે નાખો, આમ નાખો તો.
ધૂળ લે, ધૂળ ધૂળ લે.
આ ઈ ઢોલ ફાટી ગઈ છે. ઓવરે લાય. બસ બસ હવે નહીં. હા તો
તારી માથે જ નાખીએ.
હે
તારી માથે જ નાખવા આવ્યા.
પેલા આને
એને રો હેઠો ઢાળ ને પણ હેઠો ઢાળ ના.
એના હેઠળ થાય.
વિદેશથી આવ્યો બધા.
જોઈએ હમણાં થઈ જાય લાલ કોમ બધું. હારું થાય.
હા, એ હા કલર તો છે. પણ આ થોડો ગુલો થયો નહીં લાલ.
એને મસ્ત.
એ સિલ્વરમાં તો ઓલો કલર રહેતો જ નહીં.
સાઈડ માથે.
ગાડી પર એવું બોલાવે બોલાવે એટલે આમ બોલા ફોન થઈ ગયું.
એટલે મારી માથે નાખી.
એ છે ડોલ લઈને જાવ.
મેકી દે તો.
તારી મદદ કરતો.
ના ના, ઢહડી એટલે ઢહડ.
લઈ લે લઈ લે લઈ લે લે, કીધું તું ને મેં.
મેકી દે. મેકી દે.
કાકી બગાડું.
કાંકરા છે એટલે નકર સોપડી દેતો તે.
ઓલો હારો ઘડીક કાકા બાજુ થઈ જાય, ઘડીક કાકી બાજુ થઈ જાય છે એવું.
મેકી દે.
હાલ થઈ. જો હું આવું ડોલી હું. આ ગારો છે ગારો.
એ હાલો હાલો, ગારો લ્યો ગારો.
અરે કાના આ
એ ચલો, ગારો લે ગારો ગારો લે ગારો.
બગાડીને માના.
એ આ કપડો કરો હવે.
ઓય બે જણા ધોઈ નાખો.
હુરા હુરા.
એ પાણી લઈ ધોઈ નાખવાની.
પાણી લઈ નાખવાનું છે, ધોઈ નાખવાનું.
હવે
નાખો આઈ નાખે.
ઓકે, બટન ખોલ નાખ્યું.
ગાડી કરો ગાડી.
રેડી બધાય?
રેડી.
અરે પેલા આપણે બધા વાત કરતા.
લાય ઓલો પોદળો.
ઓલો હાબુ બગડી ગયા. ના ના, લેવા ગયો. એ આમાં પાણી નાખ દો હરિયા થોડુંક.
માથા ઉપર નાખી પાણી.
હરિયા, આમાં થોડુંક પાણી નાખ દો. હરિયા.
મને તને નહીં, મને.
તારે પડું ભાઈ.
લ્યો.
કોણે કીધું તમને ગારો પકડવાનું?
માસી બા ઓરે છે.